ભાઈ, રાયસિંગપુર ગોટીમાં દીપડો રોડ ઉપર બિંદાસથી ઊભો છે, જેથી કરીને જે કોઈ વ્યક્તિ આવતું જતું હોય તો ધ્યાન રાખીને કુંડોલમાં આવવું જવું અને રાયસિંગપુર વાસીઓ બધાને ધ્યાન રાખે.
આવું જવું. ના હવાનો જ નહીં નાળો.
અત્યારે ટાઈમ શું થયો?
છ સાત વાગવા ચાલે હેડા એમનો.
એક્ઝેક્ટ ટાઈમ છે ભાઈ છ ને બેતાલીસે.
મોડું ફાળવી તારા તો.
જરા બી ના હતો એ નહીં ના.
નહીં સવળતો નહીં સવળતો નહીં.
હે હમ. ભાઈ, કુંડોલ ગામના વ્યક્તિઓ અને રાયસિંગપુર ગામના વ્યક્તિઓ
હાયરો હે સગડાને નીકળેલો હે.
બહુ ધ્યાન રાખજો આવા જવામાં. રાયસિંગપુર ઘાટીની વચ્ચે એકદમ નજીક ગાડી ઊભી છે તોય જવાનું નામ લેતો નથી એકદમ.
હોરન મારજો, હોરન મારો. હારો મારે એમ રે.